સુરતમાં શાળાઓ શરૂ થતા આરટીઓનું ચેકિંગ, સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાહનની તપાસ કરવામાં આવી. ત્રીસ જેટલા વાહન ચાલકોને ત્રણથી લઈને પંદર હજાર સુધીનો દંડ ફટકાર્યો છે. અઠવાડિયા સુધી આરટીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવશે. જો બાળકોની સુરક્ષામાં ખામી જણાશે તો કડક કાર્યવાહી કરાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતમાં શાળાઓ શરૂ થતાં જ હવે આરટીઓ જાગ્યું છે અને આરટીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, શું વિગતો?
સુરતમાં ગઈકાલે જે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું આરટીઓ દ્વારા અને ખાસ કરીને school school bus, school van અને સ્કૂલ રિક્ષામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમાં ત્રીસેક જેટલા સ્કૂલ વાન ચાલકોને રૂપિયા ત્રણ હજારથી લઈને પંદર હજાર સુધીનો દંડ ફટકારવામાં આવ્યો હતો અને તમામને તાકીદ પણ કરવામાં આવી છે કે જો ટૂંક સમયમાં આ તમામ સુવિધા નીતિ નિયમોનું પાલન નહીં કરે તો હવે પછી અઠવાડિયા પછીની કામગીરીમાં સ્કૂલ વાન હોય કે રિક્ષા હોય તેને ડિટેન કરવાની કામગીરી કરવામાં આવશે. જે રીતે રાજ્ય સરકારે ગાઈડલાઈન આપી છે તેનો અમલ ચુસ્ત અમલ કરવા માટે આરટીઓ અને પોલીસનું સઘન ચેકિંગ છેલ્લા બે દિવસથી ચાલી રહ્યું છે. જી.
જી, આભાર શૈલેષ વિગત આપવા બદલ.